નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલી તાલુકાના ઓરવાડા ગામની પ્રાથમિક શાળાના બાળકોના હાથમાં ચોપડીની જગ્યાએ ઝાડુ જોવા મળ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઓરવાડા ગામની પ્રાથમિક શાળાના બાળકોના હાથમાં ચોપડીની જગ્યાએ ઝાડુ જોવા મળ્યું છે, જેને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે. સ્કૂલ કમ્પાઉન્ડમાં નાના ઝાડને કપાવી સફાઈ કરાવવા બાળકોને શિક્ષકો મજબૂર કરી રહ્યા છે, તો કમ્પાઉન્ડમાં પડેલ કચરાને ડોલમાં ભરી દૂર સુધી નાખવા જતા બાળકોના દ્રશ્ય પણ સામે આવ્યા છે. શિક્ષકો ઊભા રહી બાળકો સાથે જાણે મજૂરી કરાવી રહ્યા છે તેવા દ્રશ્યો સમક્ષ આવ્યા છે. સ્કૂલમાં આવેલ પાણીની પરબની પણ બાળકો પાસે સફાઈ કરાવી છે, તો શું આ રીતે બાળકો બનાવશે પોતાનું ભાવિ, એવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો બીજી તરફ એવો પણ રોષ ઠાલવવામાં આવી રહ્યો છે કે શિક્ષકો જો બાળકોને મજૂરી જેવા કામ કરાવે તે એક શરમજનક વાત કહેવાય તેવી માહિતી સાંપડી રહી છે. Rihan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.